પાકિસ્તાનની જેલમાં ભારતીય માછીમારોની સ્થિતિ છે તે કફોડી બની રહી છે. થોડા સમય પહેલાં, અમુક મહિના પહેલાં કોડીનાર તાલુકાનું દુધાણા ગામ છે, જ્યાં માછીમારની ડેડ બોડી લાવવામાં આવી હતી. અનેક માછીમારોના મોત છે તે જેલની અંદર થઈ રહ્યા છે, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે જે લેટરો આવી રહ્યા છે અને જે માછીમારો અહીંયા પર મુક્ત થઈને આવી રહ્યા છે તેમનું કહેવું છે કે જેલની અંદર માછીમારો છે તે બીમાર પડી રહ્યા છે અને તે પણ જથ્થાબંધ રીતે. પાકિસ્તાનથી એક લેટર આવ્યો છે અને અત્યારે અમે પહોંચ્યા છે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાનું પાલડી ગામ. અત્યારે અમે પાલડી ગામે છે, એ પરિવારની સાથે છે, જ્યાં પાકિસ્તાનથી એક લેટર આવ્યો છે અને આ લેટરે આ પરિવારની ચિંતા વધારી છે. અમે જ્યાં છે આ ઘર છે ભૂપતભાઈ ચૌહાણનું અને ભૂપતભાઈ ચૌહાણના ધર્મપત્ની અમારી સાથે છે. લેટર આવ્યો છે તેની અંદર શું ઉલ્લેખ કર્યો છે, શું પૂરો મામલો છે જેના કારણે આ પરિવાર ચિંતિત બન્યો છે, એમને જ પૂછીએ. માજી, તમારું નામ શું છે?
લક્ષ્મીબેન
અચ્છા, લક્ષ્મી લક્ષ્મીબેન, તમારા ઘરવાળાનું નામ શું?
ભૂપતભાઈ બાબુભાઈ સોહા.
હમ અચ્છા, ભૂપતભાઈ ક્યાં છે અને શું થયું?
એને તકલીફ છે ભાઈ, બાયપાસ ઓપરેશન કરાવેલ છે ને અત્યારે લેટર આવ્યું પછી અમને હમણાં ખબર વધારે પડી.
હમ
પહેલાં માસી મારું કહ્યું હતું છૂટીને આવ્યા અહીંયા, પણ આ અત્યારે લેટર આવ્યું એમાં બધું લખાઈને આવ્યું છે એટલે અમે બહુ ચિંતામાં છે.
હમ
અમારી એટલી માંગ છે કે તમે વહેલી તકે સરકાર સુધી વાત પોગાડો.
ભૂપતભાઈ કેટલા સમયથી માછીમારીમાં છે?
દસ પંદર વર્ષથી છે, ત્રણ વખત પકડાણા.
અચ્છા, કેટલી વખત પકડાણા? આ છેલ્લી વાર ક્યારે પકડાણા?
છેલ્લી વાર દિવાળીને બેહતા વરણ દિવસ,
અચ્છા, કેટલા સમય પહેલા?
આ ત્રીજી દિવાળી થઈ ને.
અચ્છા, ક્યાં ફિશિંગ કરતા હતા, કઈ બોટ?
પોરબંદર ની બોટ હતી, રાજુભાઈ શેઠનું નામ છે.
હમ હમ આ લેટર આવ્યો છે એ તમારા હાથમાં આવ્યો છે, મોબાઈલમાં આવ્યો છે, કઈ રીતે?
નહીં, હાથમાં નથી આવ્યો. હાથમાં તો કા બધું બંધ છે ને, આ મોબાઈલમાં આવ્યો લેટર તો કા આવે છે કે જ્યાં કાંઈ એમાં બધું લખેલું છે.
હમ એમાં શું લખેલું છે?
હવે એમાં જોઈ વાસીને અમે પછી આ બધી જાણ કરી.
એટલે એમાં શું લખેલું છે?
લખેલુંમાં એમ છે કે હું અત્યારે બહુ બીમાર છે, મને બહુ તકલીફ છે ને તમે વહેલી તકે અહીંથી મને છોડાવો, નકર અહીંયા ને અહીંયા મરી જાઉં અમે જેલમાં ને જેલમાં, એટલે તમે વહેલી તકે અમને છોડાવો.
હમ હમ અચ્છા, તમે ક્યાંય રજૂઆતો કરી હતી?
રજૂઆત બહુ કરીશ પણ કોઈ અમારી રાવ સાંભળી નથી.
હમ અચ્છા, અહીંયા બાયપાસ કરાવ્યું હતું એ ક્યારે કરાવ્યું હતું?
એ ચાર વર્ષ થયા.
આ ભૂપતભાઈના પત્ની છે, જેમનું કહેવું છે કે ચાર વર્ષ પહેલાં તેમને બાયપાસ સર્જરી કરાવી હતી, હાર્ટની પ્રોબ્લેમ હતી. આ સર્જરી બાદ તે ફરી એક વખત ફિશિંગમાં ગયા હતા. અગાઉ બે વખત તે પાકિસ્તાનમાં પકડાઈ અને મુક્ત થયા હતા, પરંતુ હવે ત્યાં તેની તબિયત છે લાંબા સમયથી લથડી છે, તેને વારંવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે જે ચોંકાવનારો પત્ર આવ્યો છે તેમાં ભૂપતભાઈને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ત્યાં એક વ્યક્તિને, આપણો માછીમાર છે તેની સાથે હતો, તેમણે આ લેટર લખ્યો છે, અન્ય કોઈના મોબાઈલમાંથી અહીંયા સુધી વોટ્સઅપના માધ્યમથી પહોંચાડ્યો છે, કારણ કે અહીંયા તેના પરિવાર સાથે આ લોકોના કોઈ કોન્ટેક્ટ હાલ નથી તેવું તેના પરિવારનું કહેવું છે. નંબર બે એ છે કે તેમને સહાય નથી મળતી.
સરકારનો એક નિયમ પણ છે કે એકથી વધુ વખત માછીમાર પકડાય તો તેને જે સહાય આપવામાં આવે છે તે નથી મળતી. કદાચ તેના કારણે આ પરિવાર સહાયથી વંચિત હોય તેવું દેખાઈ રહ્યું છે. સર, આપનો પરિચય?
કમલેશભાઈ ગાંડાભાઈ સોલંકી, હું પાલડી ગામના આગેવાન છે.
કમલેશભાઈ, માછીમારો અહીંયાના કેટલા જેલની અંદર હજુ છે, કેટલા માછીમારો મુક્ત થઈને આવ્યા છે, લેટર આવ્યો છે એને લઈને શું કહેશો?
અત્યારે હાલમાં જે માછીમારો છે એ પાલડી ગામના સાત માછીમારો છે. અન્ય ટોટલ બસો સિત્તેરથી ઉપર છે અને અગાઉ છે એ મુક્ત થઈને આવેલા છે. પણ અત્યારે હાલમાં જે ભૂપતભાઈનો વોટ્સઅપ દ્વારા એના પરિવારને જે જાણ કરવામાં આવે છે લેટર દ્વારા કે ભૂપતભાઈની અત્યારે ખૂબ ગંભીર હાલત છે. અગાઉ છ મહિના પહેલાં પણ આ લોકો લેટર દ્વારા જાણ કરેલો કે ભાઈ હું બીમાર છું, પાછા એ ત્યાંથી અને જેલમાં પાછા પૂરેલા અને પાછા અત્યારે ફરી એટેક આવતા અને હોસ્પિટલમાં અત્યારે લઈ ગયેલા છે.
શું માગણી છે સરકારને, શું કહેવું?
સરકાર પાસે એવી અમારી માંગણી છે કે ભૂપતભાઈને વહેલામાં વહેલા ભૂપતભાઈ છૂટે એવી અમારી ખૂબ લાગણી છે. ભૂપતભાઈનું લેટરમાં એવું કહેવું છે કે હવે પછી મારું હું અત્યારે ઘરે પહોંચું એવી મારી શક્યતા મને દેખાતી નથી. અને ત્યાં સત્તર તારીખના રોજ એક બીજા નવસારીના માછીમારનું પણ મૃત્યુ પામેલું છે. એનું નામ મને યાદ નથી, પણ લેટરમાં લખેલું છે એનું નામ. તો તેનું પણ ત્યાં મૃત્યુ થયેલું છે, તો એને પણ માદરે વતન વહેલા લઈ આવે એવી સરકાર પાસે હું માંગણી કરું છું.